પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય CRPF ગાંધીનગર દ્વારા પીએમ શ્રી યોજના હેઠળ એક ફિલ્ડ ટ્રીપનું આયોજન શાળાના પ્રાચાર્ય શ્રીમતી મમતા સિંઘ દ્વારા લીલી ઝંડી આપી કરવામાં આવ્યું હતું. આ ટ્રીપનો મુખ્ય ઉદ્દેશ્ય શૈક્ષણિક અને પર્યાવરણીય જાગૃતિનો હતો. કુલ 253 વિદ્યાર્થીઓ, 17 શિક્ષકો અને શ્રી કેવિન પટેલ, મુખ્ય અધ્યાપકના એક જૂથે આ ટ્રીપ શરૂ કરી હતી, જેનો ઉદ્દેશ્ય પર્યાવરણીય જાગૃતિ કેળવવાનો, સંરક્ષણને પ્રોત્સાહન આપવાનો અને સાહસિક અનુભવ પ્રદાન કરવાનો હતો. બધા બાળકોએ પ્રકૃતિનું અન્વેષણ કરી અને રમતના ક્ષેત્રમાં રમીને તાજમહેલ, Statue of Liberty, Eiffel Tower વગેરે સ્મારકોની વિવિધ પ્રકૃતિઓનું અવલોકન કરીને ટ્રીપનો આનંદ માણ્યો હતો. વિદ્યાર્થીઓને ટ્રીપમાં પૌષ્ટિક નાસ્તો અને લંચ પણ આપવામાં આવ્યું હતું. તેઓએ તેમના મિત્રો અને શિક્ષકો સાથે ખૂબ જ મજા કરી હતી અને તિરુપતિ ઋષિવન પાર્કની ફિલ્ડ ટ્રીપ એક જબરદસ્ત સફળતા મળી હતી. પર્યાવરણીય જાગૃતિ, સંરક્ષણ અને ટીમ વર્કને પ્રોત્સાહન આપવાના તેમના ઉદ્દેશ્યોને પ્રાપ્ત કર્યા હતા. આ પ્રવાસે સહભાગીઓને પ્રકૃતિ સાથે જોડાવા, સ્થાનિક ઇકોસિસ્ટમ વિશે શીખવા અને સંરક્ષણ માટે ઊંડી સમજણ વિકસાવવાની એક અનોખી જ તક પૂરી પાડી હતી.